રાજ્યવ્યાપી ગોગો પેપર પર કાર્યવાહી ભરૂચના અંકલેશ્વરમાં કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગોગો પેપરના પાંચ પોઈન્ટ પાસઠ લાખ ઉપરાંતના આઠસો ઓગણીસ બોક્સ ઝડપી પાડ્યા છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
રાજ્યવ્યાપી ગોગો પેપર પર ચાલી રહેલી કાર્યવાહી અંતર્ગત ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે પ્રતિબંધિત ગોગો પેપરનો જથ્થો ઝડપી પાડીને બે ઇસમોની અટકાયત કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, પોલીસે કુલ આઠસો ઓગણીસ બોક્સ ગોગો પેપર કબજે કર્યા છે, જેની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ બાસઠ લાખથી વધુ હોવાનું જણાવવામાં આવ્યું છે. આ ગોગો પેપર પ્રતિબંધિત એલઆઈટી કંપનીનું હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન ગડખોલ ગામની શિવમ રેસિડેન્સીમાં રહેતા દિનેશ શંકરલાલ પ્રજાપતિ અને રાજારામ મોતીરામ પ્રજાપતિને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે ગોગો પેપરના મુદ્દામાલ સાથે સાથે બે મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. કુલ મળીને રૂપિયા પાંચ લાખ બોતેર હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા છે. નશાના કારોબાર સામે કડક વલણ અપનાવતા પોલીસ તંત્રની આ કાર્યવાહીથી વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. નશાના દૂષણને અટકાવવા તંત્ર દ્વારા સતત કાર્યવાહી હાથ ધરાતા નશાખોરો અને ગેરકાયદેસર વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આ ગેરકાયદેસર નેટવર્કમાં અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ તે અંગે તપાસ ચાલુ છે. Bureau report, Satya T V News, Ankleshwar.